શ્રી ઠાકોરજીની સેવામાં આપણે દેહની સેવા કરીએ, આપણે માનવ એટલે કે સમાજની સેવા કરીએ અને આપણે પ્રભુની સેવા કરીએ. સેવા એ બહુ જ વ્યાપક અર્થમાં છે અને એમાં અધિકાર શું છે? એમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે, ફલમ વાય અધિકારો વા ન કાલો અત્ર. ફલ કેવી રીતે આપણને મળશે સેવાનો? આપણને સેવા કરતા કરતા મિશ્રી ભોગ ધરતા ધરતા ઈચ્છા થાય કે હવે તો બે વર્ષ થઈ ગયા, ખાલી મિશ્રી ભોગ હું ધરું છું, હું તો સંસારમાં બધું જ ખાવા પીવાનું સવાર સાંજ બપોર બધું જ જમું છું, પણ પ્રભુને કેવલ હું મિશ્રી ભોગ જ ધરી રહ્યો છું. હવે મારે પ્રભુને કમસે કમ ઝારીજી અને દૂધ તો ધરવા જોઈએ. આ આપના મનમાં ભાવ જાગ્યો એટલે આપણો અધિકાર ભક્તિમાં વધ્યો. એના અનુસાર ફલ, સેવાનું ફલ શું છે? મિશ્રી ભોગ ધરતા હતા, આપણને દૂધ ધરવાની ઈચ્છા થઈ, આ સેવાનું ફલ છે. સેવાનું ફલ સેવા છે. દૂધ ધરતા હતા, આપણને ઝારીજી ભરવાની ઈચ્છા થઈ, સેવાનું ફલ સેવા છે. ઝારીજી ધરી રહ્યા હતા, હવે આપણે દૂધઘરની સામગ્રી સિદ્ધ કરવાની ઈચ્છા થઈ, સેવાનું ફલ સેવા છે. સામગ્રી દૂધઘરની ભોગ ધરી અને પછી નાગરી કરવાની ઈચ્છા થઈ, તો સેવાનું ફલ સેવા છે. નાગરી કરતા કરતા આપણને ઈચ્છા થઈ કે હવે આપણે ઠાકોરજીને કંઈક મઠરી ધરીએ, કંઈક મૈસૂર ધરીએ, કંઈક મનમનોહર ધરીએ, કંઈક શકરપારા કે બુંદી સિદ્ધ કરીએ, હવે અંસખડીની સામગ્રી સિદ્ધ કરીએ. આ અંસખડી અરોગાવાનો ભાવ આપના હૃદયમાં જાગ્યો, એનો મતલબ કે જે આપ દૂધઘરની સામગ્રીની સેવા કરી રહ્યા હતા એનું ફલ આપને શું મળ્યું? હવે આપ અંસખડીની સામગ્રી ધરતા થયા. સેવા પણ સાધન પણ છે, ફલ પણ છે. સેવાનું ફલ સેવા મળ્યું. અંસખડી ભોગ ધરી રહ્યા હતા, આપના મનમાં વિચાર આવ્યો કે હવે અંસખડી ભોગ ધરતા ધરતા બે અઢી વર્ષ થઈ ગયા, હવે ધીમે ધીમે સમય અવકાશ મળી રહ્યો છે, લાવ પ્રભુને સખડી ભોગ ધરું. તો પ્રભુને સખડી ભોગ ધર. અને સખડીની સેવાનું ફલ છે આપણા હૃદયમાં ભાવ જાગ્યો અને આપણે પ્રભુની સખડી ભોગની સેવા કરી. અને સખડી ભોગની સેવા કરતા કરતા આપણે સવારે ઠાકોરજીને જગાડી અને સવારે જ આપણે શયન સુધીની સેવા પહોંચી ઠાકોરજીને પહોંચાડી દઈએ. પછી વ્યવસાયના કારણે બહાર જઈએ, ઓફિસમાં જઈએ, બીજા બધા લૌકિક કાર્યો આપણે કરવાના હોય, સામાજિક અનેક કાર્ય કરવાના હોય. પ્રભુની સેવા પછી આપણે સાંસારિક બીજા બધા કાર્ય કરીએ. પણ પ્રભુની સવારે જે સેવા કરીએ છીએ એ કરતા કરતા આપણી ઈચ્છા થાય કે લાવ મંગલાથી રાજભોગ સુધીનો ક્રમ અને ઉત્થાપનથી શયન સુધીનો ક્રમ, આ અષ્ટાયામ સેવાનો વિસ્તાર કરવો છે. આઠ સમાની સેવા એક સમામાં કરતા હતા, હવે આપણા મનમાં વિચાર થયો કે મંગળાથી રાજભોગ ચાર સમાની સેવા સવારે કરવી છે, પછી બપોરે આપણે લૌકિક કાર્ય કરવા છે, બધા જ સાંસારિક કાર્ય કરવા છે, અને ઉત્થાપનના સમયમાં ફરીવાર આપણે ઉત્થાપન ભોગ ધરી અને શયન સુધીની સેવા સાંજે કરવી છે. જે આઠ સમાની સેવા આપણે એક સમયમાં કરતા હતા, હવે ચાર ચાર સમયની સેવા આપણે બે વિભાગમાં વિભાજિત કરીને અષ્ટાયામ સેવા કરવાના આપણા મનોરથને કોણે પુષ્ટ કર્યો?
આપણે સખડી ભોગ સુધીની સેવા એક સમયમાં પહોંચ્યા એટલે ઠાકોરજીએ એ સાધન, એ જે આપણે પ્રયત્ન કર્યો, એ જે આપણે સેવામાં ભાવ કર્યો, એનું ફળ ઠાકોરજીએ શું આપ્યું કે આપણને બે વખત સેવા કરવાનો અધિકાર પ્રાપ્ત થયો. અધિકાર પ્રભુ આપે છે કે હવે હે જીવ, તું અહીંયા આવ્યો, હવે ઉપર આવ, હવે ઉપર આવ, હવે ઉપર આવ. અને પ્રભુ ધીમે ધીમે પોતાની પાસે જેમ જેમ જીવને નિકટ બોલાવે છે તેમ તેમ એને પોતાની સેવાનો વિશેષ અધિકાર પ્રાપ્ત કરાવડાવે છે. આપણે ઘણીવાર બોલતા હોઈએ, ઓહો, આપણી સેવાની કોઈએ વખાણ કર્યા, કોઈએ શૃંગારના વખાણ કર્યા, કોઈએ સુંદર સજાવટના વખાણ કર્યા, કોઈએ સામગ્રીના વખાણ કર્યા, તો આપણે શું કહીએ છીએ? બધી પ્રભુની કૃપા છે, બધી આપની કૃપા છે, વલ્લભની કૃપા છે. આવું જીવો કહેતા હોય, આવું વૈષ્ણવ કહેતા હોય. તો આ આપણાથી પણ કરાવનાર કોણ છે? અંતે તો એ જ છે. આપણા હૃદયમાં જે બિરાજી રહ્યું હતું રૂપ, એ જ બહાર પ્રગટ થયું, એ સ્વરૂપ છે. તો અંદર આપણાથી આ બધું કરાવનાર કોણ છે? એ પણ એ જ છે જે બહાર બિરાજીને એ પોતાની સેવાને અનુભવી રહ્યો છે, આનંદ પ્રાપ્ત કરી રહ્યો છે. તો આ પ્રકારે જે અંદર બ્રહ્મ બિરાજે છે એ બહાર બિરાજતા બ્રહ્મને આપણે હૃદયમાં પધરાવીએ છીએ. આપણે દર્પણ દેખાડીએ, આરસી દેખાડીએ, તે વખતે શું થાય કે જે સ્વરૂપ બહાર બિરાજી રહ્યું છે, અંદર જે બિરાજી રહ્યું છે એ તો શૃંગાર વગર જેમ છે તેમ બિરાજી રહ્યું છે સ્થાયી ભાવ. પણ આજે આપણે એમને હૃદયમાં બિરાજતા પ્રભુનું શૃંગાર કરવું હોય તો કેવી રીતે કરીશું? તો આપણે દર્પણ દેખાડ્યું, આરસી દેખાડી, એમાં ઠાકોરજીના આજે જબલા ટોપીના શૃંગાર છે, આજે સેરાના શૃંગાર છે, આજે ટીપારાના શૃંગાર છે, આજે મુકુટના શૃંગાર છે. જેવું દર્પણ આપણે પ્રભુને સન્મુખ દેખાડ્યું અને એ દર્પણમાં જે પ્રભુની છબી હતી એ છબીને આપણે પોતે નિરખીને અને એ છબીને આપણે હૃદયમાં ધારણ કરી. એટલે જે બહાર શૃંગાર હતું એ શૃંગાર પ્રભુનો હવે અંદર થયો. જે સૌંદર્ય બહાર હતું એ જ સૌંદર્ય હવે આપણા હૃદયમાં પ્રગટ થયો. હવે આપણો ભાવ ઓર વધ્યો, હવે આપણો અધિકાર ઓર વધ્યો. પ્રભુ જે બહાર બિરાજી રહ્યા હતા એ પ્રભુએ એવી કૃપા કરી કે હવે એ પ્રભુ હૃદયમાં પધાર્યા અને હૃદયમાં બિરાજીને પ્રભુએ આપણા ભક્તિના, સેવાના, સેવક તરીકેના આપણા અધિકારને ઓર વધારે પ્રબલ કર્યું, ઓર વધારે પુષ્ટ કર્યું. તો સેવા જે છે એમાં અધિકાર પ્રમાણે આપણને ફલ મળે છે. અને ફલમ વા અધિકારો વા ન કાલો અત્ર નિયામક. અહીંયા કાલ નિયામક નથી. જેમ આપણે અનુભવ કર્યો કે મિશ્રી ભોગથી લઈને મિશ્રી ભોગથી લઈને કે સખડી ભોગ સુધીની તમામ સેવા, જેટલી પણ આપણે સેવા કરી છે એ તમામ સેવા કેટેગરી વાઇઝ વધતી ગઈ, ભાવ પ્રમાણે, અધિકાર પ્રમાણે એ વધતી ગઈ. આ કન્સેપ્ટ મહાપ્રભુજી ક્યાંથી લાવ્યા? આ પ્રકારે પણ મનુષ્ય જીવ પોતાના ઘરે સેવા કરી શકે આવું કન્સેપ્ટ મહાપ્રભુજી ક્યાંથી લાવ્યા? વ્યાસ પણ થઈ શકે અને સમાસ પણ થઈ શકે, સેવાનો વિસ્તાર પણ થઈ શકે.
અને સેવાનો સૂક્ષ્મ પ્રકાર પણ રહી શકે. પ્રભુ ભાવના ભૂખ્યા છે એવું આપણે ગુજરાતીમાં કહેતા હોઈએ. પદ્મનાભદાસના પ્રભુ છોલા આરોગીની પણ એ જ ફલ આપે છે જે પ્રભુ છપ્પન ભોગ આરોગીને જીવને આપે છે. ભાવ આપણે હોવો જોઈએ. શૃંગારમાં તો ભાવ, ભોગમાં સામગ્રીમાં તો ભાવ, દર્શનમાં તો ભાવ, કીર્તનમાં તો ભાવ. સત્સંગ આપ સાંભળો છો, સત્સંગમાં પણ જો આપણને દ્રઢ ભાવ ન હોય, એ ભાવ ત્રણેયમાં હોવો જોઈએ. જે સાંભળીએ છે એમાં, જે સત્સંગ કરાવે છે એમાં, અને જે આપણે પોતે સાંભળી રહ્યા છે આપણી જાતમાં પણ આપણને દ્રઢ ભાવ હોવો જોઈએ કે હું શ્રી વલ્લભની વાણી સાંભળું છું, શ્રી વલ્લભના વિચારો સાંભળી રહ્યો છું, હું વલ્લભનો સત્સંગ કરી રહ્યો છું, તો મને પ્રભુ નિશ્ચિત મળશે, મળશે અને મળશે. પ્રભુને ખોજવા માટે જયારે હું નીકળ્યો છું, એક તો બહારની ખોજ છે કે પ્રભુ ક્યાં છે, અને એક જે પ્રભુ હૃદયમાં બિરાજી રહ્યો છે એને પામવાનો જે આનંદ છે એનું નામ સેવા છે. એને પામ્યા પછી એની સાથે આપણા જોયને, આપણી ફિલિંગ્સને, આપણા ઇમોશન્સને જે એન્જોય કરવાનો જે સુઅવસર છે એનું નામ સેવા છે. મને પ્રસંગ યાદ આવે છે, રાજા જનક અને યાજ્ઞવલ્ક્ય ઋષિનો સંવાદ છે. આ સેવાની જે સૂક્ષ્મ અને વિસ્તારની જે મહાપ્રભુજીની ભૂમિકા છે કે સૂક્ષ્મ રીતે પણ આપણે સેવા કરી શકીએ અને વ્યાપક સ્વરૂપે પણ આપણે વિશાલ રાજસી વૈભવમાં પણ આપણે સેવા કરી શકીએ. જો આપણે સંપૂર્ણ આનંદથી રાજસી વૈભવથી પોતે રહેતા હોઈએ તો પ્રભુને પણ એનાથી વિશેષ સુંદર રીતે પધરાવવા જોઈએ, સેવા કરવી જોઈએ. આપણી પાસે સહજ જીવન શૈલી હોય તો સહજતાથી સેવા કરીએ. આપણી પાસે એનાથી પણ ઓછું હોય અને બહુ જ સામાન્યમાં સામાન્ય રીતે આપણે આપણી ઘર ગૃહસ્થી ચલાવીને યત્કિંચિત થોડું બહુ આપણે જે કમાતા હોઈએ એમાં પણ તો એમાં એમાં પ્રમાણેની એના પ્રમાણેની સેવા કરવી જોઈએ. વિસ્તાર પણ થઈ શકે અને સૂક્ષ્મ રીતે પણ થઈ શકે. આ પ્રકારનું એક કેટેગરી વાઇઝ અલગ અલગ સેવાના સ્તર પ્રમાણેનું શ્રી મહાપ્રભુજી સિવાય સંસારના કોઈ પણ જગતગુરુ, કોઈ પણ આચાર્ય આટલી બધી ભક્ત વત્સલતા બતાવી અને આટલો વિલક્ષણ સેવા પ્રકાર બીજા કોઈ આચાર્ય સંસારમાં આપ્યો નથી. હવે આપણો અધિકાર શું છે એ કોઈ બીજું નક્કી કરતું નથી. આપણો અધિકાર શું છે એ એ નક્કી કરવાનો અધિકાર આપણો પણ નથી. તો આપણો અધિકાર શું છે એ આપણા ગુરુદેવ નક્કી કરે. આપણો અધિકાર શું છે એ આપણા પ્રભુ નક્કી કરે. શ્રી મહાપ્રભુજી અને પ્રભુ એવા શ્રી ઠાકોરજી આપણા અધિકાર નક્કી કરે. જેમ જેમ આપણે સત્સંગમાં રુચિ વધે, સમજવું કે આપણો અધિકાર વધી રહ્યો છે. જેમ જેમ પ્રભુનું નામસ્મરણ કરવાની સમયાવધિ વધે, પહેલા આપણે ખાલી યમુનાષ્ટક કરતા અને એક અષ્ટાક્ષરની માળા કરી લેતા, હવે ધીમે ધીમે યમુનાષ્ટક સાથે સર્વોત્તમ પણ કરવા લાગ્યા, અધિકાર વધ્યો. શ્રી યમુનાષ્ટક સાથે સર્વોત્તમ કર્યું, હવે કૃષ્ણાશ્રય પણ કરવા લાગ્યા, ઓર અધિકાર વધ્યો. યમુનાષ્ટક, સર્વોત્તમ, કૃષ્ણાશ્રય કરી રહ્યા છે, હવે આપણે ભક્તિવર્ધની પણ કરવા લાગ્યા, ઓર અધિકાર વધ્યો. પછી યમુનાષ્ટક, સર્વોત્તમ, કૃષ્ણાશ્રય, ભક્તિવર્ધની સાથે હવે ઠાકોરજીની સન્મુખ બેસી હવે આપણે મધુરાષ્ટક પણ ગાવા લાગ્યા, ઓર અધિકાર વધ્યો. અધિકાર આવી રીતે વધ્યો. અને એ અધિકાર વધી રહ્યો છે તે વખતે આપણા હૃદયમાં ભાવ, આપણા હૃદયમાં પ્રેમ એ પણ સાથે સાથે પ્રભુ માટે વધે છે. પહેલા એક માળા કરી રહ્યા હતા, પછી ત્રણ માળાનો સંકલ્પ કર્યો, પછી પાંચનો કર્યો, હવે અગિયાર માળા કરીએ છીએ. અને હવે તો આપણને ધીમે ધીમે એવો અભ્યાસ થવા લાગે છે કે હવે તો અહર્નિશ માળાજી હાથમાં નથી, પણ અખંડ આપણું મન અને આપણું વાણી બોલ્યા કરે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જે મહાપ્રભુજીનું મૂળ આદેશ હતું, તસ્માત સર્વાત્મના નિત્યમ અને વદદભિરેવ સતતમ. નિત્ય અને સતત જે આપણે નામસ્મરણ કરવાનું છે, જે રટન કરવાનું છે, એ શ્રી કૃષ્ણ શરણમ મમ. તો આ પ્રકારે જે આપણે અહર્નિશ પ્રભુનું નામ સ્મરણ કરીએ છીએ એમાં આપણો અધિકાર શું છે એ કેવી રીતે ખબર પડે? તો જેમ જેમ આપણી રુચિ સેવામાં વધે, જેમ જેમ આપણે પ્રભુને ઓર લાડ લડાવતા જઈએ, આજ ઓર કાલ ઓર, એમ પ્રભુને રોજ સામગ્રી અલગ કરી છે, રોજ અલગ શૃંગાર કર્યા છે, પ્રભુને રોજ સુંદર માળાજી સિદ્ધ કરીને ધરાવ્યા છે. આપણે આરસી જયારે દેખાડીએ, દર્પણ પ્રભુને દેખાડીએ, તે વખતે પ્રભુના દર્શન કરીને જે મનમાં હરખ થાય છે, એ હરખમાંથી જે પ્રસન્નતા થાય છે, એ પ્રસન્નતામાંથી જે આપણને આનંદ મળે છે, અને એ આનંદને પ્રભુ પોતે અનુભવ કરે છે અને એ પોતે આનંદ ઘન સ્વરૂપ છે. અને એ પરમાનંદ જ્યારે પ્રભુની પ્રસન્નતાનો જીવને પ્રાપ્ત થાય છે ત્યારે એનો અધિકાર ભક્તિમાં, પુષ્ટિમાં, સેવામાં વધે છે. અને એ પ્રકારે જ્યારે એનું સેવામાં અધિકાર વધે છે ત્યારે સાચા અર્થોમાં એના એ ભાવનું પણ અધિકાર વધે છે. વિષય પણ જીવ છે, સાધક પણ જીવ છે અને સિદ્ધ જીવો પણ છે. વાલીમાંથી વાલ્મીકી થઈ જવું, એમાં ચોક્કસ વાલ્મીકીજીના હૃદયનો ભાવ અને અધિકાર હશે, પણ પ્રભુની કૃપા વગર, પ્રભુની ઈચ્છા વગર, પ્રભુના કૃપા બલ વગર એ પણ સંભવ નથી. હિન્દુ ધર્મના ઇતિહાસમાં સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ બ્રહ્મ શ્રી કૃષ્ણ જે પ્રગટ થઈ શ્રી મહાપ્રભુજીને બ્રહ્મ સંબંધ કરાવે છે અને આજ્ઞા કરે છે કે વલ્લભ, તમે જેને મારી પાસે સોંપશો એનો હાથ અને સાથ હું ક્યારે પણ છોડવાનો નથી, બશર્તે એ નિરંતર મારા સેવાનો પ્રકાર લે, એ નિરંતર મારા નામસ્મરણનો પ્રકાર લે. સેવા, સ્મરણ, સત્સંગ દ્વારા આપણે પ્રભુને આ જ સાધનો દ્વારા પ્રભુને પ્રસન્ન કરવાના છે. ઋષિ યાજ્ઞવલ્ક અને રાજા જનક. રાજા જનકે પોતાના વાનપ્રસ્થ જીવનમાં પોતાના ગુરુદેવ ઋષિ યાજ્ઞવલ્ક ઋષિના પાસે વિનંતી કરી કે હે ઋષિવર, હે ગુરુવર, હવે રાજપાટને સંભાળતા સંભાળતા, આ બધા વૈભવને ભોગવતા ભોગવતા હવે હું વાનપ્રસ્થ સ્થિતિમાં આવ્યો છું અને હવે સંન્યાસ તરફ, હવે વિરાગ વિરક્તિ તરફ, વૈરાગ્ય તરફ મારા જીવનને મારે લઈ જવો છે. તો સૌથી ઉત્તમ ઉપાય શું છે કે જેના દ્વારા મને મોક્ષ પ્રાપ્તિ થાય? રાજા જનકે આવો પ્રશ્ન જ્યારે પોતાના ગુરુ યાજ્ઞવલ્ક ઋષિને પૂછ્યું, યાજ્ઞવલ્ક ઋષિએ કહ્યું કે કર્મ, જ્ઞાન, ભક્તિના ઘણા બધા માર્ગો છે, પણ હે રાજન, તું જે સ્થિતિમાંથી આવી રહ્યા છે અને તમારી જે હૃદયની ભાવના છે, તમારા હૃદયની જે નિર્મલતા છે, કર્મની પ્રધાનતાને સમજવા માટે હું તમને કર્મનો સિદ્ધાંત બતાવીશ. જ્ઞાનની મહિમા સમજવા માટે હું તમને જ્ઞાનનું સ્વરૂપ સમજાવીશ અને ભક્તિનો અનુભવ કરવા માટે પણ તમને હું અલગ અલગ પ્રકારથી કઈ રીતે ભક્તિ કરી શકાય. યાજ્ઞવલ્ક ઋષિએ રાજા જનકને યજ્ઞ કરાવવા માટે આજ્ઞા કરી. તો રાજાએ કહ્યું કે ગુરુદેવ, હું યજ્ઞ તો કરું પણ યજ્ઞ કેવી રીતે કરવું એ મને ખબર નથી, તો યજ્ઞમાં શું શું જોઈશે એની આપ યાદી આપો. તો પહેલા તો હું યજ્ઞને કરવા માટે યજ્ઞમાં ઉપયોગી આવતી બધી સાજ સામગ્રી અને બધું જ સાહિત્ય ભેગું કરું. તો યાજ્ઞવલ્ક ઋષિએ એક લિસ્ટ બનાવીને રાજા જનકને આપી કે આમાં ઈંટ જોઈશે, છાણ જોઈશે, યજ્ઞકુંડ બનાવવું પડશે, આમાં હળદર જોઈશે, આમાં કંકુ જોઈશે, ચંદન જોઈશે, ચોખા જોઈશે, ફૂલ જોઈશે, સમિધા જોઈશે, લાકડીને જે સમિધા હોય જેને આપણે યજ્ઞમાં પધરાવીએ તે જોઈશે, આમાં પાયસ જોઈશે, દૂધમાં બાંધેલું ભાત, પાયસ, પાયસમ એ ખીર જેવું જે સોલિડ ફોર્મમાં હોય પાયસ જોઈશે, આમાં ઘી જોઈશે, આ બધું યજ્ઞની સામગ્રીમાં જોઈશે. આ બધું તમે લઈ આવો એટલે આપણે યજ્ઞ કરીએ. હવે રાજા જનક પોતાના ગુરુ યાજ્ઞવલ્ક ઋષિને પ્રશ્ન પૂછે છે કે ગુરુવર, હું મારું રાજપાટ બધું છોડીને અહીંયા આશ્રમમાં આવ્યો છું, ઈંટ અને છાણ તો મળી જશે યજ્ઞકુંડ બનાવવા માટે, પણ હળદી, કંકુ ને ચોખા મને આપના આશ્રમમાંથી જ લેવા પડશે. તો એ હું લેવા માંગતો નથી, કારણ કે આપના આશ્રમમાંથી અગર બધું મને લેવું પડે તો એ તો મારા શિષ્ય તરીકે મારા માટે યોગ્ય નથી, તો આપ ઉપાય બતાવો. યાજ્ઞવલ્ક ઋષિએ એવું કહ્યું કે કોઈ ચિંતાની વાત નથી, કેવલ આપણે યજ્ઞકુંડ બનાવીશું અને હળદર, કંકુ અને ચોખા વગર યજ્ઞ કરીશું. પછી રાજાએ પાછો પ્રશ્ન પૂછ્યો ગુરુને કે હું ચંદન અને પુષ્પ પણ જો નહીં લાવી શકું, કારણ કે આશ્રમથી લેવા નથી અને મારા શહેરમાંથી મંગાવવામાં એટલો સમય જશે, શુદ્ધિકરણ તરત
પ્રારંભ કરવો છે, તો તે વખતે ઋષિએ શું આજ્ઞા કરી કે ચંદન અને પુષ્પની પણ જરૂરત નથી, આપણે કંકુ, અક્ષત, હળદર, ચંદન અને પુષ્પ વગેરે હું તમને યજ્ઞ કરાવીશ. પરિવાર રાજા જનકે ગુરુને કહ્યું કે હું પાયસમ, આ દૂધ વાળું ખીર જેવું ભાત જો આહુતિ આપવા માટે હું નહીં લાવી શકું, બનાવી શકું, કારણ કે એ પણ મને આશ્રમના રસોઈમાં જઈને જ સિદ્ધ કરાવવું પડશે અને એ હું જો નહીં લાવી શકું, આપનું મારે લેવું નથી. અને
એ પરિસ્થિતિમાં હું શું કરું? તો રાજાએ ઉત્તર આપ્યો કે પાયસ વગર પણ, દૂધ અને
ખીર વગર પણ હું તમને યજ્ઞ કરાવીશ. પરિવાર રાજાએ કહ્યું કે હું સમિધા પણ નહીં લાવી શક્યો તો લાકડીની જે સમિધા નાખવાની હોય હવનમાં એ પણ હું વ્યવસ્થા ન કરી શકું, કારણ કે એ પણ મને તોડવી તો આ આશ્રમના વૃક્ષોમાંથી જ પડે છે અને એ આશ્રમના વૃક્ષની અગર હું સમિધા લઈને આવું તો ફરીવાર એ આપની જ આશ્રમની વસ્તુ આપણે યજ્ઞમાં ઉપયોગ કરીશું, તો સમિધા હું નહીં લઉં તો? ઋષિએ આજ્ઞા કરી કે તમે કંકુ નહીં લાવો, અક્ષત નહીં લાવો, તમે હલ્દી નહીં લાવો, તમે ચંદન નહીં લાવો, તમે પુષ્પ નહીં લાવો, તમે પાયસ નહીં લાવો, તમે સમિધા નહીં લાવો, તો હવે ખાલી ઘી બચ્યું, ઘૃતથી તમે આપણે યજ્ઞ કરીશું. પરિવાર રાજા જનકે કહ્યું કે ગુરુવર, ઘી પણ મને આશ્રમમાંથી જ લેવું પડશે, ઘી પણ હું કઈ રાજ્યમાંથી સાથે લઈને નથી આવ્યો, તો ઘી વગર પણ જો યજ્ઞ થઈ શકે તો આપ મને આજ્ઞા કરો. રાજાએ ના આ પ્રશ્નને યાજ્ઞવલ્ક્ય ઋષિ પોતે હસ્યા અને આશીર્વાદ આપ્યા કે હું ચંદન, પુષ્પ, કંકુ, અક્ષત, હળદર, સમિધા, પાયસ, ઘૃત વગર, ઘી વગર પણ તમને યજ્ઞ કરાવીશ.